ખેડૂત નેતા તરીકે ઓળખાતા ભૂતપૂર્વ સાંસદ સભ્ય એવા લોકલાડીલા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા શહેરમાં આવેલ લેવા પટેલ સમાજ ખાતે મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા લેવા પટેલ સમાજ ટ્રસ્ટ લેવા પટેલ યુવક મંડળ વગેરેના ઉપક્રમે આ મેગા બ્લડ ડોનેટ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં શહેર તેમજ તાલુકાના અનેક લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું આ કેમ્પમાં ત્રણસો ત્રણથી વધારે બોટલો બ્લડની એકત્રિત થઈ હતી અને તે બોટલો આશા બ્લડ બેંક પોરબંદરને સોંપવામાં આવી હતી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડીયાની શ્રદ્ધાંજલિ રૂપે યોજવામાં આવ્યો હતો જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ કુદરતી અકસ્માતમાં મધ્યમ લોકો બ્લડ માટે ખૂબ દોડાદોડી કરવા છતાં આસાનીથી મળતું નથી હોતું જેના કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે જેને ધ્યાનમાં રાખીને વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે લેવા પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેથી ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને આસાનીથી બ્લડ મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય ખેડૂત નેતા સ્વર્ગીય વિઠ્ઠલભાઈની સતત પાંચમી પુણ્યતિથિ પર ઉપલેટામાં આવા સેવાકીય આયોજનો થતાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી સ્વર્ગીય વિઠ્ઠલભાઈને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા તેમજ તમામ સંસ્થાના વિવિધ આગેવાનો મોડી સંખ્યામાં હાજર રહ્યા હતા મજબૂત ખેડૂત નેતા સ્વર્ગસ વિઠ્ઠલભાઈ રાધડી અને પોણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પંચાયત ક્ષેત્ર સહકારી ક્ષેત્ર જાર્જિયનમાં પડેલા રાજકીય ક્ષેત્રના લોકોએ વિઠ્ઠલભાઈના આત્માને શાંતિ મળે એના માટે પુણ્યતિથી જુદા જુદી સેવાકી કાર્યો કરી અને ઉજવણી કરવાનું નક્કી કર્યું છે એના ભાગરૂપે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં રક્તદાન કેમ્પો અને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા આ દિવસની ઉજવણી થઈ રહી છે આ કાર્યક્રમમાં હાજરી આપવા આપવા શ્રદ્ધાંજલિ માટે આજે હું અહીં ઉપલેટા ખાતે આવ્યો છું સવારમાં મેં કાલાવડ પછી જામખંડોના ધોરાજી થઈ અને અહીં હું આવ્યો છું અને બપોર પછી આ તાલુકામાં અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ છે એ નુકસાનીનું જાત નિરીક્ષણ કરી અને એના માટે જે કાંઈ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી માટેની નોંધ સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી જાત નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે ચર્ચા કરી અને અમે કરવાના છીએ એટલે આજનો આ રીતનો મારો કાર્યક્રમ શર્મા આશા બ્લડ બેંક ઇન્ચાર્જ આજે અમે ભૂપલેના ગામે સ્વર્ગીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડીયાની પાંચમી પુણ્ય તિથિ ઉપર બ્લડ ડોનેશનનો મહાપ્રગાર કેમ્પનું આયોજન કરેલું એમણે આ ભવ્ય આજે કહે તો ત્રણસો ત્રણ હોટલથી ઉપર બ્લડ ડોનેશનનો આ ડોનેશન થયું છે તેમાં આશા બ્લડ બેંકમાં થેલેસેમિયા બાળકોને આ સંસ્થા દ્વારા અર્પણ કરવામાં આવ્યું છે આશા બ્લડ સેન્ટર એ કમિટમેન્ટ કરે છે કે ઉપરેટરના કોઈપણ દર્દીને ક્યાં બ્લડની જરૂર પડશે તો ત્રણસો ને પાંચ થી આશા પ્રત્યે માટે તદ્દર હાજર રહે ખુબ હું ઉત્તમ ઠુમર શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત શ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું આજ રોજ અહીંયા ગુજરાતના કૃષિ મંત્રી શ્રી રાઘોજીભાઈ પટેલ તેમજ રાજકોટ જિલ્લા મોરચાના પ્રમુખ ધોળિયા સાહેબ તેમજ ઉપલેરા ધોરાજી ના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ સંસ્થાઓ પધારેલ અને અહીંયા ઘણા બધા બ્લડ ડોનેશન કેમ્પ થાય છે તેમજ અહીંયા ઘણા બધા માણસો બ્લડ દેવા આવે છે અને આજ રોજ અમારે ત્રણસો ત્રણથી વધુ બ્લડ બોટલ્સ થઈ છે તેમજ પોરબંદરથી આશા બ્લડ બેંક અહીંયા આ બ્લડ બધું એકત્રિત કરે છે આભાર